મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વધુ એક વખત તેજ બની છે. બેઠકોનો દોર જે પ્રમાણે શરૂ થયો છે, વધુ એક વખત ચર્ચા તેજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હી મુલાકાતથી ચર્ચા તેજ. પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સંગઠન પ્રભારીના દિલ્હી પ્રવાસની શક્યતા. આજે જ મંત્રીમંડળના વિસ્તરણ અંગેની ચર્ચાની પૂરી શક્યતા. મંત્રીમંડળનું વિસ્તરણ દેવ દિવાળી સુધીમાં થવાના સંકેત હતા. મુખ્યમંત્રીની આજની મુલાકાતથી વહેલા વિસ્તરણની પણ ચર્ચા ચાલી રહી છે. મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હી મુલાકાતથી આ ચર્ચા તેજ બની છે. કઈ રીતે અટકળો સેવવામાં આવી રહી છે, કયા એવા કારણો છે, આ તમામ વિગતો જાણીશું અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ પાસેથી. કલ્પેશ?
બિલકુલ, બે એક તો રાજકીય મુદ્દો પણ હોઈ શકે અને સાથે સાથે વહીવટી મુદ્દા પણ છે, કારણ કે રિજનલ જે વાઇબ્રન્ટ સમિટના સંદર્ભમાં જે રિજનલ કોન્ફરન્સ યોજાઈ રહી છે એ સંદર્ભે અને ગુજરાતના અન્ય વહીવટી મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવા માટે પણ આ મુલાકાત સૂચક માનવામાં આવી રહી છે. 40 દિવસમાં આ બીજી મુલાકાત છે પ્રધાનમંત્રી સાથેની ગુજરાતના મુખ્યમંત્રીની. 4 સપ્ટેમ્બરે પણ અગાઉ તેઓ મળ્યા હતા, પરંતુ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકર જ્યારે એ પણ જઈ રહ્યા છે ત્યારે ચોક્કસ એ માનવું રહ્યું કે કોઈક રાજકીય કારણ પણ હોઈ શકે. હવે મંત્રીમંડળના વિસ્તરણના સંદર્ભમાં અટકળો દોડાવી એના કરતાં આ એટલું ચોક્કસ છે કે પરફોર્મન્સ અને વિવાદ આ બંનેને ધ્યાને રાખી અને મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે, બદલાવ થઈ શકે છે, પ્રમોશન મળી શકે છે, બાદબાકી પણ થઈ શકે છે. એટલે ચોક્કસ આ મુલાકાતને સૂચક માનવામાં આવી રહી છે. દિવાળીના દિવસો છે, દેવ દિવાળીના દિવસો છે, એ દિવસોમાં કદાચ કંઈક નવા જૂની શક્ય બને.
ચોક્કસથી આભાર આપનો તમામ માહિતી બદલ. તો જે રીતની હલચલ ચાલી રહી છે તેને જોતા કહી શકાય કે મંત્રીમંડળનું વિસ્તરણ વહેલી તકે થઈ શકે છે.